હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન એટલે કે એસએસનું ચેપ્ટર નંબર સાત ભક્તિયુગ ધાર્મિક સમુદાયો અને વિચારકોનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી નિહાળવો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવી, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરવો. બીજી વાત ખાસ વિદ્યાર્થી મિત્રો મારે એ જણાવવાની છે કે ધોરણ સાતના તમામ વિષયના વિડીયો તમારે જોવા હોય તો ક્યાંથી મળશે એ હું તમને જણાવીશ. આ સિવાય એકમ કસોટીના વિડીયો, પાઠની સમજૂતીના પરેશ સરના વિડીયો બહુ જોરદાર છે મિત્રો, બરાબર? તેમજ બીજી સ્વ અધ્યયન પોથીના વિડીયો, આ બધું જ તમને મળી જશે. તો જોઈએ આપણે પહેલા આગળ સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, ભારતમાં ભક્તિ આંદોલન ક્યારે થયું હતું? મધ્યકાળમાં. ભક્તિ આંદોલનમાં સંતો અને ફકીરો દ્વારા કયો વાદ રજૂ કરવામાં આવ્યો હતો? એક પણ નહીં. દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનો પ્રચાર પ્રસાર કોણે કર્યો હતો? અલવાર નયનાર સંતોએ. ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનની શરૂઆત કરનાર સંતોમાં કોનો સમાવેશ થતો નથી? રામાનંદનો. શીખ ધર્મનો પવિત્ર ધર્મગ્રંથ કયો છે? ગુરુ ગ્રંથ સાહેબ. રામચરિત માનસની રચના કરનાર સંત કોણ હતા? સંત તુલસીદાસ. વૈષ્ણવજન તો તેને કહીએ પદના રચયિતા કોણ હતા? નરસિંહ મહેતા. હિન્દી અને ગુજરાતી ભાષામાં પદ લખનાર ભક્ત કવિત્રી કોણ હતા? મીરાબાઈ. સુહરાવર્દી પરંપરાની સ્થાપના કોણે કરી હતી? શિહાબુદ્દીન સુહરાવર્દીએ. હવે વિદ્યાર્થી મિત્રો તમારે તમામ વિષયના પાઠની સમજૂતીના વિડીયો જોવા હોય, જેમ કે ગણિત છે એ જય સર, સાયન્સ છે ફેનિલ સર, ગુજરાતી ધારા મેડમ, બરાબર, સામાજિક વિજ્ઞાન પરેશ સર, આ બધું જ ફ્રીમાં મળી જશે. તો એના માટે વિદ્યાર્થી મિત્રો તમારે Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર છે, જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, બરાબર, સેન્ડ ઓટીપી કરો. હવે આ રીતનું પેજ ખુલે, એમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે અને ત્રણથી બારમાં તમને ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. એટલે આ રીતનું પેજ ખુલે એટલે તમારા મિત્રો દોસ્તો ક્લાસના મિત્રોને ચોક્કસથી જાણ કરી દેજો. તમારા ધોરણમાં જઈ વિષયમાં જવાનું, પાઠમાં જવાનું, એટલે તમને પાઠ સ્વાધ્યાય સ્વાધ્યાય પોથીના વિડીયો ફ્રીમાં મળશે. અથવા વિદ્યાર્થી મિત્રો શાળા મિત્ર નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ ધોરણમાં જાઓ, પાઠ્યપુસ્તકમાં જઈ વિષયમાં જઈ તમે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં જોઈ શકશો, બરાબર? એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો, કારણ કે અત્યારે બે લાખ દસ હજારથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે, બરાબર, જે તમારી જેમ લાભ લઈ રહ્યા છે.
જોડકા રચો. વિનય પત્રિકા તુલસીદાસ, દાસબોધ રામદાસ, ગુરુ ગ્રંથ સાહિબ નાનક, બીજક સંત કબીર અને જ્ઞાનેશ્વરી જ્ઞાનેશ્વર. મને ઓળખો. મેં બંગાળમાં કૃષ્ણ ભક્તિના પદો રચીને હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો. ચૈતન્ય મહાપ્રભુ. મારા પદો અને પ્રભાતિયા ગુજરાતમાં ઘેર ઘેર લોકપ્રિય છે. નરસિંહ મહેતા. મેં વ્રજમાં રહીને શ્રી કૃષ્ણના પદો રચ્યા હતા. સંત તુલસીદાસ. મારા અભંગો મહારાષ્ટ્રમાં ખૂબ જ જાણીતા છે. તુકારામ. હું વિંધ્યાચલના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યો હતો. સૈયદ મુહમ્મદ દાસ. ખાલી જગ્યા. મધ્યકાળમાં ભક્તિ આંદોલનની સાથે સૂફી ચળવળ આંદોલન પણ થયું હતું. શંકરાચાર્યનો જન્મ કાલડી ગામે થયો હતો. ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. ગુજરાતી ભાષાના આદિ કવિ નરસિંહ મહેતા છે. મધ્યકાળમાં એકેશ્વર પરંપરામાં કબીર સૌથી મહત્વપૂર્ણ સંત થઈ ગયા. જયદેવ અને ચૈતન્ય મહાપ્રભુ જેવા સંતો બંગાળ રાજ્યમાં થઈ ગયા. દક્ષિણ ભારતમાં મોઇનુદ્દીન ચિશ્તી લોકપ્રિય ચિશ્તી થઈ ગયા. ચલો, ત્યાર પછી એક બે વાક્યમાં લખો. પેલું ભક્તિ આંદોલન. મિત્રો, તમે વિડીયો પોઝ કરી અને આ જવાબ લખી શકશો, કારણ કે નહીતર વિડીયો ઘણો બધો મોટો બની જશે એટલા માટે. સૂફી આંદોલન સાંસ્કૃતિક સમન્વય કરનાર હતો એમ કઈ રીતે કહી શકીએ? તો ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન સાંસ્કૃતિક સમન્વય કરનાર હતો, કારણ કે આ આંદોલનોએ ધર્મના ઊંચ નીચના ભેદભાવ, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વિવિધ ધર્મની વાડાબંધીની અવગણના કરીને ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખોલ્યા હતા. બીજું, અલવાર અને નયનાર સંતોએ ભક્તિ આંદોલન દ્વારા કયા કયા સામાજિક સુધારાનો પ્રયત્ન કર્યો? તો અલનાર અને નયનાર સંતો ભક્તિ માર્ગના એકેશ્વરવાદમાં માનતા હતા. તેઓ તમામ ધર્મ અને સંપ્રદાયોની એકતામાં વિશ્વાસ ધરાવતા હતા અને મૂર્તિ પૂજા તેમજ ક્રિયાકાંડના વિરોધી હતા. સંત તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લોક ભાષામાં શા માટે લખ્યો હતો? તો સંત તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથની રચના લોક ભાષામાં કરી હતી, કારણ કે લોકો આ ગ્રંથને સરળતાથી વાંચી અને સમજી શકે તથા તેના ઉપદેશોને જીવનમાં સરળતાથી ઉતારી શકે. ચોથું, સૂફી શબ્દ કોના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે? તો સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. તેનું મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી: ચિશ્તી, સુહરાવર્દી, કાદરી અને નકશબંદી. મિત્રો, પાંચમાનો જવાબ બહુ મોટો છે એટલે તમારે ત્રણ ચાર મુદ્દા લખવાના છે કે ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનની સમાજ પર શું અસર થઈ. વિડીયો પોઝ કરીને લખી લેવાના. ભક્તિ આંદોલનના સંતોએ ભક્તિ આંદોલનના સંતોએ લોકોને સરળ ઉપદેશ આપવા શું કર્યું હતું? તો ભક્તિ આંદોલનના સંતોએ લોકોને સરળ ઉપદેશ આપવા લોકભાષામાં જ પદો અને અન્ય સાહિત્યની રચના કરી હતી. પરિણામે સમાજમાં સમાનતા અને એકતા આવી. સંતોએ લોકોને ધર્મ વિશે સમજાવ્યું કે બધા ધર્મોનો સાર એક જ છે, ઈશ્વર એક જ છે અને તે સર્વવ્યાપી છે. બધા ધર્મોનો એક જ માર્ગ છે.
ભક્તિ અને સૂફી આંદોલન વચ્ચે રહેલ સમાનતા જણાવો. તો ભક્તિ અને સૂફી ચળવળ એ ભારતની મધ્યકાલીન સંસ્કૃતિની મહત્વની ઘટના છે. એ ચળવળનો મુખ્ય હેતુ અજ્ઞાન, અંધશ્રદ્ધા, વહેમો, મિથ્યાભિમાનો, દુઃખ અને યાતનાઓથી પીડિત લોકોને સાદો અને સરળ ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. ચલો એક બે વાક્યમાં પરિચય આપો. સમર્થ ગુરુ રામદાસ. સમર્થ ગુરુ રામદાસ શિવાજીના ગુરુ હતા. તેમણે લોકોને ઉપદેશ આપવા માટે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયાસ કર્યો હતો. સંત એકનાથ. સંત એકનાથ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેમણે ઉચ્ચ નીચનો અને નાત જાતનો વિરોધ કર્યો હતો. તેઓ સૌને સમાન માનતા. રામાનુજાચાર્ય. રામાનુજાચાર્યનો જન્મ ઈસવીસન ચૌદસો ઓગણએંસીમાં દક્ષિણ ભારતના પેરુમલતુર ગામમાં થયો હતો. તેમની માતાનું નામ કાંતિમતી અને પિતાનું નામ કેશવ હતું. તે દક્ષિણ ભારતના મહાન સંત હતા. તેમણે ભક્તિ આંદોલનનો પ્રારંભ કર્યો હોવાનું મનાય છે અને રામાનુજાચાર્યએ ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વર પ્રાપ્તિનો સંદેશો આપ્યો હતો. સંત રૈદાસ. રૈદાસનો જન્મ ઈસવીસન ચૌદસો પચાસમાં થયો હતો. રૈદાસ ઉત્તર ભારતના મહાન સંત રામાનંદના મુખ્ય શિષ્યો પૈકીના એક હતા. તે સંત કબીરના ગુરુભાઈ હતા. તે કબીરની જેમ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. તેમનું અવસાન ઈસવીસન પંદરસો વીસમાં થયું હતું. ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી પ્રખ્યાત સૂફી સંત હતા. તેમણે અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. તે જ્ઞાત જાતના ભેદભાવમાં માનતા નહોતા. અજમેરમાં આવેલી તેમની દરગાહ કોમી એકતાનું ઉદાહરણ છે. હવે વિદ્યાર્થી મિત્રો, કારણો આપો. ગુજરાતમાં જો વિડીયો પોસ્ટ કરીને લખી નાખજો, નહીતર વિડીયો મોટો બનશે. ગુજરાતમાં પ્રજાને ભક્તિ રસમાં તરબોળ કરવામાં નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે, એટલે કે બધા કરતા વિશેષ છે, બરાબર? તો તમે વિડીયો આમ પોઝ કરી અને લખી શકશો. બીજું, એકનાથ ઊંચ નીચ અને નાત જાતના ભેદભાવ માનતા ન હતા. ત્રીજું, સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. તો વિડીયો પોઝ કરી અને તમે શું કરી શકશો મિત્રો? લખી શકશો અને આરામથી તમને હવે તો આપણે બોલપેનથી નથી લખ્યું એટલે તમે આરામથી વાંચી શકશો. ચોથું છે, ભક્તિ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી. તો એ પણ વિડીયો પોઝ કરી અને તમે સરસ રીતે શું કરી શકશો? લખી શકશો. ચાલો, નીચે આપેલા સંતના પદ, સાખી, દોહા, અભંગની એક બે લીટી લખો. નરસિંહ મહેતા તો શું કે છે? જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનમાં કોણ જાશે, ત્રણસો ને ત્રણસો ને સાઠ ગોવાળ ટોળે મળ્યા, વડોરે ગોવાળિયો કોણ થાશે, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા. મીરાબાઈ, પાયોજી મેને રામ રતન ધન પાયો, રામ રતન ધન પાયો, વસ્તુ અમોલિક દી મેરે સતગુરુ, કૃપા કરી અપનાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, જન્મ કી પૂંજી પાઈ જમ્મે સભી સવાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. સંત કબીર, દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ, જો સુખ મેં સુમિરન કરે દુઃખ કાહે કો હોય.
બે ત્રણ વાક્યમાં જવાબ લખો. એમાં પેલું છે, ભક્તિ અને સૂફી આંદોલનના સંતોનો ઉપદેશ લોકોએ શા માટે સ્વીકાર્યો? તો મિત્રો, વિડીયો પોઝ કરીને તમે આરામથી શું કરી શકશો? લખી શકશો. ત્યાર પછી તમે જોયેલા કે જાણેલો કોમી એકતાનો કોઈ એક પ્રસંગ વર્ણવો, બરાબર? તો વિડીયો પોઝ કરીને તમે લખી શકશો કોમી એકતાનો પ્રસંગ. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તમને ગમતા કોઈ સંત, ફકીર, પીર, મહાત્મા કે વિચારકનો પરિચય પાંચ વાક્યમાં લખો. તો અહીંયા રાજસ્થાનના મીરાબાઈનો પરિચય આપવામાં આવ્યો છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન સાત, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તમે જાણતા હોય તેવા ભજનો, ભક્તિ ગીતો, ધૂનોમાંથી તમને પસંદ હોય તેવી બે રચનાઓ લખો. તો મિત્રો, અહીંયા નરસિંહ મહેતાનું પ્રભાતિયું છે અને અહીંયા ગંગા સતીનું ભજન છે, બરાબર? વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. અહીંયા છે, શીલવંત સાધુને વારે વારે નમીએ જેના બદલે નહીં વર્તમાન રે, ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળ જેને મહારાજ થાય મહેરબાન. વર્ગખંડમાં મિત્રોની મદદથી સર્વધર્મ પ્રાર્થના પોથી બનાવો. તો બધા ધર્મોને આવરી લઈ પ્રાર્થના બનાવવાની તમારા ક્લાસના મિત્રોની, બરાબર? તો તમે તમારી જાતે બનાવી શકો છો. તો આ સાથે સરસ મજાનો સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.